નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ સપ્ટેમ્બર મહિનાનું પેન્શન કેટલું આવશે. સાથે સાથે વાત કરીશું મિત્રો, અડસઠથી ઇઠોતેર વર્ષના પેન્શનના પેન્શનમાં આજ તારીખ ત્રણ નવ બે હજાર પચીસથી આટલો વધારો જાહેર. જો તમે પેન્શન ધારક છો, તમારા માટે અગત્યની સો ટકા માહિતી છે મિત્રો. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ડીએ વધારો. સપ્ટેમ્બર મહિનામાં કર્મચારીઓને ડીએમાં વધારો મળવાનો છે. હમણાં જ કર્મચારીની પેન્શન માટે એક મોટા સમાચાર આવી રહ્યા છે. તો ચાલો જાણીએ કે કેટલો વધારો થશે, પગાર કેટલો વધારો થશે, પગારમાં કેટલો વધારો થશે તેની સંપૂર્ણ માહિતી નીચે આપેલ છે. તો વધારા અંગે કર્મચારી સતત રાહ જોઈ રહ્યા છે કે વધારો ક્યારે થશે અને કેટલો થશે. કૃપા કરીને મને જણાવો કે આ વખતે વધારો રેકોર્ડ બ્રેક હોઈ શકે છે મિત્રો. તો આજના વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર પૂરત કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સપ્ટેમ્બર મહિનામાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે. જો તમે પણ કેન્દ્ર સરકારના કર્મચારી કે પેન્શનર છો તો તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના કર્મચારીના સપ્ટેમ્બર મહિનામાં તેમને પગારમાં વધારો થવાની અપેક્ષા રાખી રહ્યા રાખી શકે છે. આ વખતે છ થી નવ ટકા વધારો થઈ શકે છે. તે સપ્ટેમ્બર પહેલાં કે બીજા અઠવાડિયામાં જોવા મળે તેવી શક્યતાઓ છે. કેન્દ્ર સરકારે કરી મોટી જાહેરાત. આપ સૌને જણાવી દઈએ કે મોંઘવારી ભથ્થા અંગે સૌપ્રથમ કેન્દ્ર સરકારના તમામ ભારતીય માટે લગભગ ચારથી છ ટકા સુધીનું વધારાનું એલાન કરવા જઈ રહ્યા છે. આમાં ઓગસ્ટ મહિનામાં બે હજાર પચીસમાં બધા અસરગ્રસ્ત કર્મચારી પેન્શનોને એક મોટી ભેટ મળી શકે છે મિત્રો. એવું કહેવામાં આવી રહ્યું છે કે તે સપ્ટેમ્બર શરૂ થઈ શકે છે અથવા તે સપ્ટેમ્બરમાં થવાની સંભાવના છે. ત્યારબાદ લોકોને તેમના પગારમાં બમ્પર વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં એવા નિષ્ણાતોના મત મુજબ એવી એવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે છથી ચારથી છ ટકા સુધીનો વધારાનું એલાન કરવા જઈ રહી છે. ઓગસ્ટ મહિનાના બે હજાર પચીસમાં બધા જ અસરગ્રસ્ત કર્મચારી અને પેન્શનધારકોને મોટી ભેટ મળી શકે છે. ને આ ભેટ સપ્ટેમ્બર થવાની સંભાવના છે. સપ્ટેમ્બરના પહેલા વીકમાં કે આ વીકમાં અન્યથા બીજા વીકમાં તેની જાહેરાત થઈ શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરી લઈએ, જો હું તમને મોંઘવારી ભથ્થા અંગે આ બધું કહું તો કેન્દ્ર સરકારના સૌપ્રથમ સપ્ટેમ્બર બે હજાર પચીસના લગભગ ચાર ટકાનો વધારો જાહેર કરી શકે છે, જેના કારણે કરોડો પેન્શનરો અને કર્મચારીઓને ભેટ મળી શકે છે મિત્રો.
આ સાથે કેન્દ્ર સરકારના મોંઘવારીને ધ્યાનમાં રાખીને પેન્શન અને વૃદ્ધાવસ્થા પેન્શન લેતા લોકોને આપવામાં આવતી ચારસોની રકમમાં વધારો કરવા નિર્ણય લીધો છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ અગિયાર જુલાઈથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે વૃદ્ધાવસ્થાઓ છે, વૃદ્ધાવસ્થા જે પેન્શન લે છે તેમને જેમને આપવામાં આવતી ચારસોની રકમમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે મિત્રો, એ અગિયાર જુલાઈથી લાગુ કરવામાં આવશે. તમામ પેન્શનરો અગિયારસોની રકમ મોકલવામાં આવશે, કારણ કે આ સમયે મોંઘવારી ભથ્થું ખૂબ જ વધી રહ્યું છે. પહેલાં ફક્ત ચારસો રૂપિયા મળતા હતા, પરંતુ એને વધારીને અગિયારસો કરવામાં આવે છે. આ શક્ય તેટલી વહેલી તકે લાગુ કરવામાં આવશે અને દરેકને ખાતામાં મોકલવામાં આવશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.